કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, સીઈટી પરીક્ષાની અંદર બૌદ્ધિક કસોટી આધારિત બૌદ્ધિક ક્ષમતા માપવા માટે અનેક પ્રશ્નો પૂછવામાં આવે છે. તેમાં ઘણી વખત પદાનુક્રમના પ્રશ્નો પૂછવામાં આવે છે. તમને એમ થશે કે એવા પ્રશ્નો કેવા? તો જો એ નમૂનો મેં આપ્યો છે. એક લાઇનની લાઇનમાં પ્રેરણાનો ક્રમ જમણેથી સત્તરમો છે, ડાબેથી પચીસમો છે, લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થી છે આવું આપણે શોધવાનું છે. ડાબી બાજુથી જમણી, જમણી બાજુથી ડાબી બાજુનો ક્રમ આપણને આવી રીતે પૂછવામાં આવે છે. ત્યારે આપણે ઘણી વખત મૂંઝાઈ જઈએ છીએ, પરંતુ એમના જો સૂત્રો આપણે પાકા કરી લઈએ તો પણ આપણે સરળતાથી એને ઓળખી શકીએ છીએ. જ્યારે જ્યારે આવા ક્રમના પ્રશ્નો પૂછવામાં આવે છે ત્યારે થોડાક સૂત્ર ઉપર આપણે નજર ફેરવી લઈએ. જોઈએ પદાનુક્રમ. હવે બધા માટે થોડાક અલગ સૂત્ર છે, એમને આપણે થોડીક વિવેક બુદ્ધિથી અલગ કરી જઈએ. ડાબી બાજુનો જો તમને ક્રમ પૂછવામાં આવ્યો હોય કે ડાબી બાજુથી ક્રમ કેટલામો થાય અને જમણી બાજુથી આપ્યો હોય અને ડાબી બાજુનો ગોતવાનો હોય તો શું કરવાનું? કુલ સંખ્યા આપી હોય એમાં, એટલે કુલ સંખ્યા લેવાની છે, ઓછા એમાં જમણી બાજુનો ક્રમ આપ્યો છે તો કુલ સંખ્યા આપેલી હોય એમાંથી જમણી બાજુનો ક્રમ બાદ કરવાનો છે અને વત્તા એક કરી દેવાનો છે. એટલે તમે ડાબી બાજુનો ક્રમ સરળતાથી આપી શકો છો. ફરી એક વખત, જ્યારે ડાબી બાજુનો ક્રમ તમારે શોધવાનો છે કે ભાઈ જમણી બાજુથી એટલામો ક્રમ છે, કુલ સંખ્યા આટલી છે, તો ડાબી બાજુથી તેનો ક્રમ કેટલામો થાય એવું કંઈ પૂછવામાં આવ્યું હોય તો એનું સૂત્ર છે ડાબી બાજુનો ક્રમ બરાબર કુલ સંખ્યા ઓછા જમણી બાજુનો ક્રમ વત્તા એક. આ સૂત્ર મૂકશો એટલે તમને તરત ડાબી બાજુનો ક્રમ મળી જશે. એની ઉલટું જમણી બાજુનો ક્રમ શોધવાનો કીધો હોય તો એમાં ડાબી બાજુનો ક્રમ આપેલો હશે, તો એ જ સૂત્ર અલગ રીતે લગાવશું. જમણી બાજુનો ક્રમ શોધવો છે તો કુલ સંખ્યા ઓછા ડાબી બાજુનો ક્રમ વત્તા એક. આ બંને સૂત્ર એકબીજા સાથે જોડાયેલા છે. ડાબી બાજુનો પૂછ્યો હોય તો જમણી બાજુનો બાદ કરશું અને જમણી બાજુનો પૂછ્યો હોય તો ડાબી બાજુનો આપણે બાદ કરીશું. એટલે આ બંને સૂત્રો એકબીજા સાથે જોડાયેલા છે. હવે ડાબી જમણી બંને બાજુ આપ્યું હોય ત્યારે શું કરવું? ડાબી બાજુનો ક્રમ એટલામો છે અને જમણી બાજુથી પણ એટલામો છે, તો કુલ સંખ્યા શોધો. આવું કીધું હોય કે ડાબીથી સત્તરમો જમણેથી પચીસમો, તો કુલ કેટલા વિદ્યાર્થી હશે આવું પૂછે તો એકદમ સૂત્ર સહેલું છે. કુલ સંખ્યા શોધવાની છે, ડાબી બાજુનો ક્રમ વત્તા જમણી બાજુનો ક્રમ, એમાંથી એક ઓછો કરી દેવાનો છે, એટલે તમને કુલ સંખ્યા સરળતાથી મળી જશે. હવે મધ્યનો ક્રમ શોધવાનો કીધો હોય તો શું કરશું? વચ્ચેનો, તો એમાં કુલ સંખ્યા આપી હશે તો કુલ સંખ્યામાંથી ડાબી બાજુનો ક્રમ વત્તા જમણી બાજુનો ક્રમ આપણે આ બે મેળવી લેશું, એટલે આપણને કુલ સંખ્યા સરળતાથી મળી જશે. મધ્યનો ક્રમ શોધો એટલે કુલ સંખ્યા ઓછા ડાબી બાજુ વત્તા જમણી બાજુ.
એટલે આ રીતે આપણે કરશું તો સરળતાથી જવાબ મળી જશે. હવે ડાબી જમણી તથા મધ્યના ક્રમ આપ્યા હોય અને કુલ સંખ્યા શોધવી હોય ત્યારે તો ડાબી બાજુનો ક્રમ વત્તા જમણી બાજુનો ક્રમ વત્તા મધ્યનો ક્રમ, બધાનો સરવાળો કરી દઈએ એટલે આપણને કુલ સંખ્યા સરળતાથી મળી જશે. ચાલો, અને સંયુક્ત સંખ્યા શોધવાનું કીધું હોય તો એકદમ સહેલું, કુલ સંખ્યા ઓછા એક એટલે આપણને સંયુક્ત સંખ્યા મળી જાય છે. ચાલો હવે ઉદાહરણથી સમજીએ. અહીં એક ઉદાહરણ આપ્યું છે, ધોરણ આઠમાં કુલ સંખ્યા તેતાલીસ છે. જો રાકેશ ડાબી બાજુથી પચીસમાં ક્રમે છે તો જમણી બાજુનો ક્રમ શોધવાનો છે. આપણે અગાઉ સૂત્ર જોયા કે જમણી બાજુનો ક્રમ શોધવાનો છે, તો જમણી બાજુ વાળું સૂત્ર આપણે યાદ કરશું, કારણ કે ડાબી બાજુનો ક્રમ આપી દીધો છે, કુલ સંખ્યા આપી દીધી છે. હવે માત્ર જમણી બાજુ શોધવી છે, તો આપણે એની ઉપરથી એક સૂત્ર મૂક્યું હતું તે યાદ કરી લઈએ કે જમણી બાજુનો ક્રમ શોધવો છે તો કુલ સંખ્યા ઓછા ડાબી બાજુનો ક્રમ વત્તા એક, એમાં આપણે એક ઉમેરી દઈશું એટલે આપણને ખબર પડી જશે. ચાલો, કુલ સંખ્યા આપણી તેતાલીસ છે, જો મેં તેતાલીસ લખી છે, ઓછા જમણી બાજુનો ક્રમ ડાબી બાજુનો ક્રમ પચીસ છે એટલે ઓછા પચીસ વત્તા એક, તેતાલીસમાંથી પચીસ બાદ કરશું એટલે જવાબ આવશે અઢાર, અને અઢારની અંદર આપણે સૂત્ર મુજબ એક નાખશું એટલે જવાબ બનશે ઓગણીસ. તો સૂત્ર મૂકીને આપણે એકદમ ઝડપથી દાખલો ગણી શકીએ છીએ. ફરી વખત યાદ કરીએ, કુલ સંખ્યા આપેલી છે, ડાબી બાજુનો ક્રમ આપ્યો છે, જમણી બાજુનો શોધવો છે. સૂત્ર એકદમ સહેલું છે. કુલ સંખ્યામાંથી ડાબી બાજુનો ક્રમ છે એ પચીસમો છે એટલે આપણે પચીસ એમાંથી બાદ કરશું અને વત્તા એની અંદર એક ઉમેરશું એટલે તેતાલીસમાંથી પચીસ બાદ ગયા એટલે અઢાર, એમાં એક આ ઉમેરાણો એટલે જવાબ આવ્યો ઓગણીસ. સૂત્રથી એકદમ સરળતાથી તમે જવાબ મેળવી શકો છો. ચાલો વધારે દાખલાનો મહાવરો કરીએ. એક લાઇનમાં પ્રેરણાનો ક્રમ જમણેથી સત્તરમો, ડાબેથી પચીસમો, તો કુલ સંખ્યા શોધવાની છે. ફરી વખત સૂત્ર યાદ કરો, કુલ સંખ્યા શોધવાનું. કુલ સંખ્યા એટલે કે ડાબી બાજુની ક્રમ વત્તા જમણી બાજુનો ક્રમ ઓછા એક, આ સૂત્ર મૂકી દો, કામ થઈ ગયું આપણું. તો ડાબેથી બાજુનો ક્રમ એનો પચીસમો છે, તો ચાલો પચીસ લખ્યા. જમણી બાજુથી તેમનો ક્રમ સત્તરમો છે, લખ્યો સત્તર, ઓછા એક કરો, પચીસ વત્તા સત્તર, બેનો સરવાળો થયો બેતાલીસ, બેતાલીસમાંથી એક આપણે બાદ કર્યો એટલે જવાબ આવી ગયો એકતાલીસ. તો કુલ સંખ્યા કેટલી હશે? એકતાલીસ. તો કુલ સંખ્યા આપણને સૂત્રના આધારે ખૂબ ઝડપથી મળી ગઈ છે. ડાબો ક્રમ આપ્યો હોય, જમણો આપ્યો હોય અને કુલ સંખ્યા શોધવી હોય તો આ સૂત્રથી આપણે ખૂબ ઝડપથી દાખલો ગણી શકશું. ચાલો કંઈક અલગથી પૂછવામાં આવે તો શું કરવું? એક સીધી લાઈનમાં મીના મીનાની જમણી બાજુ જમણી બાજુ સીમા છે, જ્યારે સીમાની ડાબી બાજુ ગીતા છે. જો ગીતા મીનાની ડાબી બાજુએ હોય તો ત્રણ પૈકી વચ્ચે કોણ? બહુ કન્ફ્યુઝન. આને શું કરશું? કંઈ કરવાનું નથી, એકદમ સહેલું છે. એક બાજુ લખી દો ડાબી બાજુ, એક બાજુ લખો જમણી બાજુ અને શાંતિથી જવાબ આપો. એક એક લાઈન આપણે લેશું. મીનાની જમણી બાજુ સીમા છે, તો આપણે એક જગ્યાએ ડાબી લખી, એક બાજુ જમણી લખી છે. આપણને કીધું છે મીનાની ડાબી બાજુ સીમા છે, જો અહીં મેં મીના લખ્યું છે એની ડાબી બાજુ સીમા છે, તો આ ડાબી મીનાની જમણી બાજુ, સોરી, તો આપણે જમણી બાજુ કીધું છે એટલે જમણી બાજુ મેં બતાવ્યું, જમણી બાજુ આપણે આ બાજુ જાય છે એટલે મીનાની જમણી બાજુ સીમા છે. તો જો સીમા મેં ત્યાં બતાવી છે. હવે બીજી વાત આગળ વધીએ. સીમાની ડાબી બાજુ ગીતા છે. હવે સીમા તો આપી દીધી છે, ગીતા ડાબી બાજુ છે, તો મીના તો અહીંયા હતી જ તે, તો આપણે મીનાની ડાબી બાજુ આપણે મીનાની પછી આપણે ગીતા લખી દઈએ. જો ગીતા, હવે આગળની જોઈએ, જો ગીતા મીનાની ડાબી બાજુ, હવે ગીતા છે એ મીનાની ડાબી બાજુ છે, તો હા મીનાની ડાબી બાજુ છે. તો એ બધા પ્રશ્નોના જવાબ આપણને મળી ગયા. તો હવે વચ્ચે કોણ રહ્યું? તો વચ્ચે આપણને ખબર મળી ગઈ મીના. તો વચ્ચે જવાબ છે મીના. તો આપણો જે સી જવાબ છે એ સાચો છે. ન સમજાણું હોય તો ફરી વખત સમજી લઈએ. જુઓ, સીધી લાઈન છે, એક જ લાઈનમાં ઊભા છે, આપણે લખી દીધું ડાબી બાજુ જમણી બાજુ. પહેલો પ્રશ્ન જોઈએ, મીનાની જમણી બાજુ સીમા છે, તો મેં મીના લખ્યા છે, એની જમણી બાજુ સીમા દોરી કરી દીધી છે. આગળ વાંચીએ, સીમાની ડાબી બાજુ ગીતા છે. હવે સીમા તો લખી દીધી છે, એની ડાબી બાજુ ગીતા કીધી છે, એટલે મીનાબેને તો આપણે મૂકી દીધા છે, તો ગીતાબેનને મીના પછી મૂકી, કારણ કે એ પણ ડાબી બાજુ છે, લાઈન સીધી છે, એટલે ગીતાને ત્યાં મૂકી દીધી. હવે આગળ વાંચીએ, ગીતા મીનાની ડાબી બાજુ છે. ગીતા, આ ગીતા મીનાની ડાબી બાજુ છે, તો કે હા મીનાની ડાબી બાજુ છે, એ પણ આમાં પાલન થઈ જાય છે. તો વચ્ચે કોણ? તો વચ્ચે મીનાબેન આવી ગયા. આવી રીતે તમે ગોઠવશો તો એકદમ સરળતાથી જવાબ તમને મળી જશે. તો પદાનુક્રમના ફરી વખત આ સૂત્રો યાદ કરી લેજો, આવા દાખલાઓ પણ આપ્યા હશે એનો મહાવરો કરજો, તો તમે સરળતાથી આ પ્રશ્નોનો જવાબ મેળવી શકશો.